તને બેંકમાં રાખ્યો કને? ભણ્યો છે કે પછી કોઈની ઓળખાણથી ઘુસેડ્યો? હા,
સાહેબ, આપણા બેંકમાં જે લોકોએ લોન લીધી હે ને એ બધાના લિસ્ટ આ ફાઇલમાં, જે રેગ્યુલર હપ્તા ભરતા નહીં તો તમે ફોન કરીને એ લોકોને કહો હપ્તા ભરવાનું, ઉપરથી બહુ પ્રેશર. એમાં આ દીપાભાઈ કરીને એક હે ને, એ રહ્યા તો હપ્તો ભર્યો જ નહીં જ્યારથી લોન લીધી હે ત્યારથી.
હા,
ઓ અને ફોન કરીએ ને તો અવળા અવળા જવાબ આપે.
લાય તો પહેલા એને જ ફોન લગાવું અને તોડી નાખું.
હા.
એક નંબર તારી કમર, તારી ચાલ ટેડી મેડી. અલ્યા, આ બહુ ઊંડી હ. અહીં પાઉચીઓ રણક્યો, નક્કી ઉઘરણીઓ હશે.
હલો, દીપાભાઈ બોલ્યા?
હાલો, હોવા બોલ્યા.
તમે અમારા બેંકમાંથી લોન લીધી હતી?
હોવા લીધી તી.
તે પાછા કઈ આલશો બેંકને?
જરૂર પટી જશે એટલે આપીશું.
હા, તો જરૂરત કઈ પડશે?
અલ્યા ગેલ સપ્પા, જરૂર કોઈની ખતમ થઈ છે તે મારી થશે.
જો ભાઈ, મગજમારી ના કરો. તમને જરૂરત હતી એટલે પૈસા કને આલ્યા હતા?
તમે આલ્યા તા.
તો હવે પૈસા કોણ આલશે?
તું આલે.
ચમ?
અલ્યા, મારે તો હાલે જરૂરત છે. તું તાર આપવા દે જેટલા હોય એટલા. હજી તો ગર્લફ્રેન્ડ ને લાખ રૂપિયા ઘાઘરો લઈ આવવાનો છે.
અલ્યા ભાઈ, અમે જે પૈસા આપ્યા હતા એ પાછા કોણ આપશે?
અલ્યા, એ જ સમજ નહીં પડતી. હારું, તને કોણ હાલશે? મી તો કદી જિંદગીમાં કોઈને પાછા આલ્યા નહીં.
જો ભાઈ, તને જરૂરત હતી એટલે અમારી બેંકે તને પૈસા આલ્યા. હવે અમોન પૈસા કોણ આલશે?
કોઈ ના આલે ભાઈ. આ જમાનામાં કોઈ કોઈની મદદ ના કરે. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. હગો ભાઈ હગા ભાઈની મદદ ના કરે ભાઈ. તું બહુ ભોળો હે યાર.
અલ્યા, તારામાં મગજ જેવું છે કે નહીં? તું પૈસા આલવાન કર, અમાર જરૂર હ.
આ તો તું એ લોન લઈ લે. અત્યારે બધા એ જ કરે હે, લોન ના પૈસે કરે મોજ. બધા મોજ કરે એમ તું એ મોજ કર લોન લઈને.
અલ્યા હોપારા, મગજ ના સટકાય. હું શું કરવા લોન લઉં?
અલ્યા, તાર જરૂર છે એટલે લઈ લેવાનું કઉ છું. એટલે તને યાર આટલી બુદ્ધિ નહીં પોકતી? તને બેંકમાં રાખ્યો કને? ભણ્યો છે કે પછી કોઈની ઓળખાણથી ઘુસેડ્યો? હા,
અલ્યા, અમોન ઉપરથી પ્રેશર આવે છે.
આ તો જાજરૂ જઈએ. ખોટો મને શું કરવા હેરાન કરે? સંડાસ તને લાગ્યું છે ને ખોટું મારા ઉપર જોર કરે છે.
અલ્યા, અમે તારા ઘેર આવીશું.
ના ભાઈ હોય, ગંધવેડો કરવા માટે મારા ઘેર ના આવતા. તારા ઘેર ભાઈ સંડાસ ના હોય તો ખેતરમાં જાજરૂ જજો, બાકી મારા ઘેર ના આવતા.
અલ્યા, પૈસા લેવા આવીશું.
ઓય, હું ભિખારી ભીખ નહીં હાલતો ને તને પૈસા શું હાલો?
અલ્યા, જો એક વાત હોભળી લે, તી બેંકના પૈસા લીધા તો તારા બેંકના પૈસા પાછા આલવા જ પડશે.
આ તો બેંક ને કે એ ફોન કર. પૈસા બેંકે આલ્યા હોય તો તું ચમ આટલો બધો દોઢ ડાયો થયો છે? ચા કરતો કેટલી ગરમ, મેલ ફોન.
અલ્યા પણ બેંકે અમોન, અલ્યા એ હલો હલો, અલ્યા બેંકે અમોન રાખ્યા હું એક. હલો,
有人。
બહુ અઘરી not, phone કાપી નાખ્યો.
ચોથી હેડે આવી જાય છે પૈસા લેવા માટે. એક તો આય હા હારું હાથ પોકાતો નહીં. સ્વિમિંગ પુલ બનાવવો પડશે હવે મારા ટેરેસ ઉપર, નવી લોન લેવી પડશે.